યામાહા ઇન્ડિયા મોટરે ભારતીય બજારમાં RayZR સ્ટ્રીટ રેલી સ્કૂટરનું અપડેટેડ મોડલ લોન્ચ કર્યું છે. સ્કૂટરમાં હવે આન્સર બેક ફંક્શન અને LED day time running lights જેવા નવા ફીચર્સ ઉમેરવામાં આવ્યા છે. આ સિવાય સ્કૂટરને હાઇબ્રિડ એન્જિન અને નવા કલર ઓપ્શન સાથે રજૂ કરવામાં આવ્યું છે. અપડેટેડ સ્કૂટરની કિંમત ₹98,130 રાખવામાં આવી છે. નવા અપડેટ બાદ સ્કૂટરની કિંમત પાછલા મોડલ કરતાં ₹2,000 મોંઘી થઈ ગઈ છે. આ સ્કૂટર ભારતમાં યામાહા ડીલરશીપ પર બુકિંગ માટે ઉપલબ્ધ છે. યામાહા RayZR સ્ટ્રીટ રેલીની રેસમાં Honda Activa 125, TVS Jupiter 125, Hero Destini 125 અને સુઝુકી S 125 છે. Updated model આન્સર બેક function સાથે આવે છે, જે વપરાશકર્તાઓને ભીડવાળા વિસ્તારોમાં RayZR સ્ટ્રીટ રેલી શોધવામાં મદદ કરશે. મોબાઈલ એપ પર આન્સર બેક પર ટેપ કરતાની સાથે જ સ્કૂટરના ઇન્ડિકેટર્સ ફ્લેશ થવા લાગશે અને બઝરમાંથી બીપ પણ વાગશે. આ સિવાય તેમાં LED day time running lamp પણ આપવામાં આવ્યા છે.